ધોરણ 10 અને 12 પરીક્ષા પછી શું કરવું જોઈએ? આવો સવાલ અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓના મનમાં થતો હશે, કારણ કે ધોરણ 10 અને 12 પછી આપણે આપણા કેરિયરની દિશા નક્કી કરવી હોય, જેથી ઘણા બધા પ્રશ્નો મનમાં થતા હોય છે કે આપણે કઈ લાઈન લેવી જોઈએ અને કઈ દિશામાં આગળ વધવું જોઈએ. ત્યારે ધોરણ 10 અને 12 પછી સૌથી પહેલાં શું કરવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ તે અંગે રાજકોટ રોજગાર કચેરીના અધિકારી ચેતન દવેએ જણાવ્યું હતું કે,
વિદ્યાર્થીઓ માટે છે ને, 10મું ધોરણ પાસ થાય કે 12મું ધોરણ પાસ થાય એટલે પહેલાં એક કામ કરાવી લેવાય. ભારત સરકારનું એક એનસીએસ છે, નેશનલ કેરિયર સર્વિસીસ પોર્ટલ છે, ગુજરાત સરકારનું અનુબંધમ પોર્ટલ છે. આ પોર્ટલ ઉપર પોતાનું રજિસ્ટ્રેશન કરાવી નખાય એટલે રોજગારની જે તકો ઉપલબ્ધ થાય છે એની વિગતો આપણને મળતી થાય. બીજું, આ ઉમેદવારોએ પોતાને થોડી સ્કિલ તરફ, ધારો કે જેને ગ્રેજ્યુએશનનો અભ્યાસ નથી કરવો કે પીજી નથી કરવું અને કંઈક હુનર કેળવવો છે, તો એના માટે આઈટીઆઈની અંદર અલગ અલગ કેટલા પ્રકારના અદ્યતન કોર્સિસ ઉપલબ્ધ છે. એ સિવાય ભારત સરકારના જે મિનિસ્ટ્રી ઓફ એમએસએમઈ છે ને, એની અંદર એના ઘણા બધા સેન્ટરો ચાલે છે. આપણે અહીંયા આજી ચોકડી પાસે એક સેન્ટર ચાલે છે, ઇન્કમટેક્સ કચેરી ગિરનાર સિનેમા જે રહ્યું એની બાજુમાં, ત્યાં પણ પહેલું જ જે બિલ્ડિંગ આવે ત્યાં ત્રીજા માળે એક સેન્ટર ચાલે છે. એટલે આવા એમએસએમઈના સેન્ટરો પણ ચાલે છે, જેમાં આપણું સ્કિલિંગ થાય. અને સ્કિલ વગર કોઈ ઇન્ડસ્ટ્રીની અંદર જગ્યા મળશે એ માનવાનું કોઈ કારણ નથી. એટલે આપણે અપસ્કિલ થવું પડે. જે અત્યારે મશીનરી સાથે આપણે કામ કરવાનું છે એના વિશે જાણકારી મેળવવી જોઈએ. અને ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ કહું તો રાજકોટ જિલ્લાનું જે ઇન્ડસ્ટ્રી છે એની અંદર સ્કિલ મેન પાવરની કાયમી ઘટ હોય છે. તમે જાઓ સાપર, વેરાવળ, મેટોડા, આજી જીઆઈડીસી, તો મોટાભાગની ઇન્ડસ્ટ્રીની અંદર જે બધી ફૂલ ફ્લેજ અત્યારે ચાલે છે એમાં 12 બોર્ડ હોય છે, માણસો જોઈએ છીએ આ લાયકાતવાળા, ત્યાં સીધા જ ઇન્ટરવ્યૂ લઈ લે છે. એટલે આ આટલી બધી જરૂરિયાત છે. પણ મૂળ મુદ્દો છે કે આપણને આવડે છે શું એ સવાલનો જવાબ આવડતો હોવો જોઈએ. એટલે આ દિશામાં યંગ જનરેશન વળે એવો એક આગ્રહ છે. અને જે લોકો ફર્ધર એજ્યુકેશન કરવા માગે છે પોતાનું, તો એના માટે બધી જેટલી કોલેજો છે, તમને ખ્યાલ હશે કે માહિતી ખાતું છે ગુજરાત સરકારનું, એ દર વર્ષે 10મા ધોરણ પછી શું, 12મા ધોરણ પછી શું, એની માહિતી દર્શાવતો કારકિર્દી વિશેષાંક બહાર પાડે છે, જે માહિતી ખાતાની વેબસાઇટ ઉપરથી મફતમાં ડાઉનલોડ પણ થાય છે. તો આને એક વખત નજર મારી લઈએ તો શિક્ષણની કેટલી તકો ઉપલબ્ધ છે, કેટલા બધા ઇન્સ્ટિટ્યૂટ છે, એની વિગતો પણ મળે. અને આની અંદર એ કશી આપણને અગવડતા પડે કે આની જાણકારી ક્યાં મેળવવું, તો રોજગાર કચેરીની અંદર અમારે કેરિયર કાઉન્સિલરની સુવિધા ઉપલબ્ધ છે. તમે આવશો એટલે તમને પ્રોફાઇલ કેમ બનાવવી, રિઝ્યુમ કેમ બનાવવું, આગળ અભ્યાસની કઈ કઈ તકો છે એની વિગતવાર માહિતી દેશે.
આના માટે તમારે ચાલુ દિવસો, જે સરકારના કામકાજના દિવસો છે, એ દરમિયાન 10:30થી 6:10ની વચ્ચે મારી કચેરીનો સંપર્ક કરશો એટલે અમારા કાઉન્સિલર આ અંગેની માર્ગદર્શન આપશે. બીજું કે આપણા દેશમાં તકો છે, વિદેશની અંદર તકો સંબંધે પણ થોડી ઘણી પ્રાથમિક માહિતી આપવા માટે આખા સૌરાષ્ટ્રમાં એકમાત્ર વિદેશ રોજગાર સેલનું સેન્ટર રાજકોટની જિલ્લા રોજગાર વિનિમય કચેરીની અંદર ચાલે છે. તો એની પણ મુલાકાત લઈને એની વિગતો પણ લઈ શકો છો કે મારે પાસપોર્ટ કેમ કઢવો, વિઝાની શું પોલિસીઓ હોય છે, કયા દેશની અંદર કયા અભ્યાસક્રમો ઉપલબ્ધ છે, કયા દેશની અંદર કયા પ્રકારના રોજગારની તકો ઉપલબ્ધ છે, આ બધી વિગતો પણ મળી શકે. એટલે મિત્રો, આમાં છે ને થોડી આપણે career ઓરિએન્ટેડ થવાની જરૂર છે. અનેક વસ્તુ સર્ચ કરતા હોય છે તો why not Anubandham, why not NCS, આ સવાલ મગજમાં રાખવો પડે. અને તક છે એ એવી વસ્તુ છે કે એક સર્ટેન એજ ગ્રુપની અંદર હો ત્યાં સુધીની અંદર જો તક ઝડપી લો તો તમારી પસંદગીની તક મળે, નહીતર પછી તમારે કોઈ પણ કામ જે મળે તે એ કરવાનું થાય. એટલે આ બાબતને બહુ હળવાશથી લેવા જેવી નથી, ગંભીરતાથી લઈ અને તમારી કારકિર્દીના ઉજ્જવળ માનાંક, લક્ષ્યાંક નક્કી કરી અને આગળ વધો એ માટે સૌને અપીલ છે.